ત્રણ ઓરડા છે. એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓ તેમાં ભણે છે. કોઈ ખુલ્લામાં બેસી ભણે છે, કોઈએ ઓટલા પર બેસી ભણે છે, તો ક્લાસરૂમમાં ઘેટા બકરાની જેમ બાળકોને બેસાડવામાં આવ્યા છે. આ દ્રશ્યો બોટાદના અંતરિયાળ વિસ્તારમાં આવેલા chabhadiya ગામની પ્રાથમિક શાળાના છે. શાળામાં સ્થિતિ એવી છે કે સિન્ટેક્સથી બનેલા ચાર ઓરડા આવેલા છે, પરંતુ તે ભયજનક હોવાથી તેમાં બેસાડવાની મનાઈ છે. બીજી તરફ ત્રણ સ્લેબવાળા ઓરડા છે, જેમાંથી એક ઓરડામાં એકથી પાંચ ધોરણના નેવું બાળકોને બેસાડવામાં આવે છે. તેવામાં વિદ્યાર્થીઓ કેવી રીતે ભણી શકે તેનો અંદાજ લગાવી શકાય છે. આ ખુલ્લામાં ભણતા વિદ્યાર્થીઓના દ્રશ્યો પણ જુઓ. આ દ્રશ્યો રાજ્યની કથળતી શિક્ષણ વ્યવસ્થાને વર્ણવી રહ્યા છે. આવી સ્થિતિમાં પોતાના બાળકોને જોઈને ગ્રામજનોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
જો ભાઈ, આ chabhadiya પ્રાથમિક શાળાનું ગ્રાઉન્ડ છે. જયદીપભાઈ, ગ્રાઉન્ડ બતાવો તો ભાઈ. બરોબર, અત્યારે વરસાદ આવ્યો છે એટલે છોકરા એકથી તે પાંચ ધોરણ અને બાળવાટિકાના બધા એક રૂમમાં બેઠા છે. બે હજાર પંદરથી એક ધારું હાલ્યો હશે, રૂમ બનાવી દેવું, રૂમ બનાવી બનાવી દેવું, હજી કાંઈ થતું નથી. બે ત્રણ રૂમ સિન્ટેક્સના છે અમારે ઘરે. હાલો બતાવીએ. હાલો, એ તમે રૂમ જુઓ, બે ત્રણ રૂમ છે. જો અહીંયા આ કેટલા વર્ષ થયા પાડી દીધા, આ આ પાડી દીધા.
આ બે હજાર બે હજાર પંદર થી આ ત્રણ રૂમ હતા.
અહીંયા રૂમ હતા એ પાડી દીધા છે, બરોબર.
અને હવે સિન્ટેક્સ વાળા રૂમમાં પણ એમ કીધું છે બેસાડવા નહીં, તો બાળકોને બેસાડવા ક્યાં?
હવે એ આમાં હવની હવની જવાબદારી બેહારવાના, કાંઈક થયું હોય તો શું કરી લેવું?
આ નિશાળમાં
શિક્ષકો તો કાંઈ જવાબદારી લે નહીં કોઈ. તો હવે અત્યારે અહીંયા બેઠા હતા છોકરા, વરસાદ આવ્યા, જો અહીંયા અહીંયા તમે હેઠે જુઓ તો પાથરીને અહીં બેઠા હતા, અહીંયા અહીંયા બેઠા હતા.
આ બધું ભીનું, છોકરા એમાં કેમ ભણે?
હવે અહીંયા છોકરા વરસાદ આવ્યો, છોકરા શું કરે પછી? એક થી ને પાંચ ધોરણ ને બાળવાટિકા વાળા બધા ત્યાં બેહાર્યા ઓલા રૂમ ની અંદર સામે.
ચોમાસાને કારણે વરસાદી માહોલ જામ્યો છે. તેવામાં વરસાદ પડે તો બાળકોને બેસાડવા ક્યાં તે સૌથી મોટો સવાલ છે. અહીં એક ઓરડામાં ખચોખચ બેસાડેલા બાળકોને પણ તમે જોઈ શકો છો. ત્યારે સવાલ એ થાય છે કે શાળા પ્રવેશોત્સવના નામે તાયફા કરવા કરતા આવી શાળાઓમાં ઓરડા કેમ નથી બનાવવામાં આવતા? જો જર્જરિત શાળાઓમાં સારા ક્લાસરૂમ બની જશે તો બાળકોને પરેશાન નહીં થવું પડે, તેમના શિક્ષણ પર અસર નહીં પડે, તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનશે. આશા રાખીએ કે આ રિપોર્ટ જોયા પછી શિક્ષણ મંત્રી અને શિક્ષણ વિભાગની આંખો ઉઘડશે. Raju Baraiya, V T V news, Botad.